મમ્મી શું કહેવાય, જીરાપુરી બનાવે છે. હમ.
રીનાબેન બનાવી છે અને મેં તો બે જ બનાવી છે. ચૂચુ જો ને ક્યારની હેરાન કરે છે અમને.
ચીચુને ફાધર્સ નેમ આવડે. Your father's name?
પપ્પા.
પછી
હમ પપ્પા એટલે પપ્પા.
એ ફોર.
તો ચાલો, અમાર ચૂચુ અત્યારે વીસ ચૂકુની ટીવીની જગ્યાએ બે બેસી ગયા છે. ચૂકુ અમારું ચિત્ર દોરે છે. શું દોરે છે બના? વિશુ અત્યારે આવી ગયો છે જીમમાંથી.
કિંમત.
હા, નવરો બેસી ગયો છે ને મારી રીનાને તળવાનું કામ ચાલુ છે ને અમારા બે બચ્ચા જો કામગીરી ઉપાડી લીધી છે.
આ બધી એને જ તળી છે.
હા, આ બે બચ્ચા બનાવે છે. હવે સમજતા નથી, જીદ કરે છે, તો શું કરવું? કરો ભાઈ, બીજું શું? કા ગલું? અમારે ગલું શીખી જાય, ચૂચું શીખી જાય. જો ચાલુ છે રીનાનું.
હાથ પડી ગયો, હાથ પડી ગયો મારો મમ્મી.
એમાં બિસારે
અહીંયા વિશે વાત.
મમ.
એમાં રોમા બેટા, રોમા. હા બેટા,
મસાલ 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 દેખો મસાલ.
એ વિશે અહીંયા એક વાત તો આ બાજુ
શું થયું?
એક જ ગયું.
ડ્રોઈંગ અહીંયા લગી પૂગી ગયું છે, જોઈ શકો છો. બહુ મસ્ત મારા ગલુને ડ્રોઈંગ બનાવતા આવડે છે. હું ગલું?
લુફી એનિમી હે.
હે ચિંચી દીકરા તો ક્યારના સતત જોયા જ કરે, સવારમાંથી ઉઠે ત્યારથી. ચાલો, રીનાએ આ બધી પૂરી આમાં છે ને એ બધી તળી નાખી છે અને હવે આટલી રહી છે. કા રીના? હવે રીનાને લે, રીના ખાધા પહેલાં રીના નીંદર મળી આવવા. જમવાનું નથી રીના?
જમવાનું છે.
તો તને તો ઓબળા તો લેશો કે સા પાણી પીવાના છે રીના? હે રીના? ચાલો, હવે આ પૂરી આટલી પૂરી થઈ ગઈ છે.
The next.
તો અત્યારે ઉઠ્યો છે, ક્યારની ઉઠાડતી હતી, હજી ઉઠ્યો છે. અને અમારી ચૂચુ જો અત્યારે ઉઠી ગઈ છે ને તૈયાર થઈ ગઈ છે ને અત્યારે અમે જઈએ છીએ નાનીને ઘેરે.
નાની ના ઘરે.
એટલે લગભગ બારની બસ છે, એટલે બાર વાગે જશું. પણ અમારે ચૂચુ દસ વાગ્યામાં તૈયાર થઈ ગઈ અને અમારે ચિંટુ ઉઠીને સીધો ટેબ્લેટ જ લઈ લીધો છે. અને અમારી રીના જો દીકરી રાંધવાનું તૈયારીઓ કરીએ છીએ. કા રીના?
હા.
રીના અહીંયા તૈયાર કરી દીધી છે મસ્તીની ચૂચુને. અને રીના હે ગીત સાંભળવા રીનાને બહુ ગમે છે. ગીત સાંભળતી સાંભળતી કામ કરતી હોય છે. મેં સ્ટોપ કરી દીધું તો પાછી આવી છે ગીત ચાલુ કરવા.
તો તૈયાર થઈ ગયો.
તું તૈયાર થઈ ગયો, ચીંચુ તૈયાર થઈ ગયો અને પટુ તૈયાર થઈ ગયો. અમે મમ્મી દીકરી, હું રીના બે મમ્મી દીકરી જઈએ તૈયાર થવા.
તો હવે
આ તાર પપ્પા જો અત્યારે સાતમ છે તો ટાટું ખાતા નથી, તો ગરમ બનાવવું પડે છે અને બહારની બસ છે. હવે તૈયાર થઈને હવે આ રંધાઈ જાય પછી ત્યાર મમ્મી દીકરી બે થઈ જાય.
હમ
ચાલો, ચિંચુ દીકરો અમારો તૈયાર થઈ ગયો છે, અહીં બેસી ગયા છે. આ અમારા ઠેલા ને આ અમારી રીના તૈયાર થઈ ગઈ છે. બીચુભાઈ તૈયાર થઈને ઊભા છે. આ જુગુભાઈ પપ્પાની વાટ છે, બધા પપ્પા આવે એટલે આપણે બધા જઈએ.
ચિન ચિન.
ચિંચુ હતી તૈયાર થઈ ગઈ છે, બધું કામ થઈ ગયું છે, હાઈ ક્લાસનું બધું કામ થઈ ગયું છે.
ચિન્ટુ.
હવે ત્યાં જઈને આપણે બે દી આરામ કરશું. તો આ ટ્રાફિક જોઈ શકો છો ને, અમે જઈએ છીએ અત્યારે રિક્ષામાં બેસી ગયા છીએ. આ જો વિસુ અને આ જુગુ અને રીના અને અમને રિક્ષા મળી ગઈ છે અત્યારે. ચીચી હવે જાય છે અત્યારે બસ સ્ટેન્ડે. ચાલો, રિક્ષામાંથી ઉતરી ગયા છે ને હવે શું ને અમે બધા હાલ્યા જઈએ છીએ. ચાલો, બસ સ્ટેન્ડે પૂગવા આવ્યા. રીના ને શું છે ઝડપથી રીના બસ સ્ટેન્ડે પૂગી ગયા છે. લગભગ બસ તૈયારી છે, પૂગી તો ગયા છે. ચાલુ થઈ ગયો, બસ સ્ટેન્ડ અંદર પૂગ્યા ને.
નહીં, સાડા બાર ની છે બસ.
હા, તો કાંઈ વાંધો નહીં, સાડા બારની બસ છે ને, અને વરસાદ ચાલુ થઈ ગયો. સારું થયું અંદર બસ સ્ટેન્ડ અંદર બસ સ્ટેન્ડમાં પૂગ્યા ને વરસાદ ચાલુ થયો.
અચાનક તો શરૂ થઈ ગયો, બોલો.
મુસાફર જનતા ધ્યાન આપે, એક અગત્યની જાહેરાત.
વરસાદ સારો વરસી ગયો છે અત્યારે, વરસવાનું ચાલુ જ છે મોટા સાથે. અને અમે બધા અહીંયા ઊભા રહી ગયા છે વરસાદને હિસાબે. ચીચુ બેન છો અમારે,
આજ લાગે તો તને પૂછી લેતા.
એ બ્રેકમાં એ બ્રેકમાં બસ ઊભી છે ને કરણભાઈ કે કે હું પફ ખાવો? હા, તાર લઈ લે લઈને. ચાલો, ભાગ લઈ લીધો છે પફ નો. બધી પડીકા લઈ એક વસ્તુ, થોડીક વસ્તુ હું લઈ લઉં, તારથી નહીં લેવાય. લઈ બે પડીકા આપી દો.
એક લઈ લો, એક લઈ.
વરસાદ શરૂ છે.
અમાર ચિંટુ અહીંયા બગસરાના બસ સ્ટેન્ડમાં આવ્યા છે. હા, જો રાજી થઈ ગયા છોકરા નાનીને ઘેરે જવા માટે. એટલે પેલા માસીનું ઘર આવશે, પછી નાનીનું ઘર. વિસુ છો ચીંચી આ બગસરામાં પણ વરસાદ છે. ઉભા રે જગદીશ, આપણે આવ્યા એ જ બસ લાગે છે.
હા, તો ઈ તો બસ અમરેલી જાય.
એ જ છે.
હાલો,
બે ગઈ હોત તો થાત કામ.
હા, ડાયરેક્ટ તું અમરેલી બસ આ જાત કરી ને.
અમરેલી વૈ જ જાય. હું અમરેલી વઈ જાય, મને હોસ્ટેલ છે, હોસ્ટેલમાં પૈસા ભરી રહી લેવું એમ.
હા, સારું. ચાલો, અમે બેનને ઘેરે આવી ગયા છે. જો આ ખાવાનું તમારે બધા જમવા બેસી ગયા છીએ.
લ્યો.
વિશુ ને પટ્ટુ ને બેન ને રીના ને બધા જમવાનું તમારે જો હજી બધું ભર્યું જ છે, મીઠાઈ. સુનિલને કોઈ ઘેરે નથી, બધા અત્યારે ઓફિસે, રજા જ નથી આ સાતમ આઠમની કોઈ. ચૂચુ અમારી જો જમવા બેઠી નોખી થાળી લઈ.
બગસરાના મેળામાં આવ્યા છે. અરે ઠેબુ ખાતા નીચે ઠેબુ ખવાઈ ગયું. હાલો, આજ તમારે આમાં બેવું છે રીનાબેન, રાઈડમાં બેવું છે ચકડોળમાં? મને બીક લાગે. હાલ ને એક ટ્રાય કર.
લાગે મને નો લાગે એક પર્સન્ટ નો લાગે.
તું તો ભાઈ સુરવીર છો.
નાનો એવો હે મેળો. હે મમ્મી, તમને કહું, નાનો એવો મેળો છે.
પણ ભલે ને આનંદ લ્યો ને, નાનો કે મોટો.
ચીચુ નામાં મોકલી દો ચીચુને, આમાં મજા આવી. ચીચકાણી છે અહીંયા તો પણ. જો મેં પાછા ચંપલ પહેરીને આવ્યો, બૂટ સારું થયું ન પહેર્યા, બાકી બગડી જાત.
ધ્યાન રાખજે.
હા હા, આઈ નો આઈ નો.
મને મારી વસ્તુ આવી કે પર્સ લેવાનું.
કા વિશુ, રીના ક્યાં ગઈ? રીના પર્સ લેવા ગઈ સામ. વરસાદ હારો હાર ચાલુ થઈ ગયો છે અને મેળામાં હવે ફરાય એવું નથી. હવે કાલની કાલે પાછા આવીશું. અત્યારે તો વિશુ ને રીના જો આમ જાય છે. ચૂચુ ને અંદર પાણીમાંથી કાઢી અત્યારે આખી ગારાવાળી થઈ ગઈ હતી રીના, એને આ પગ અંદર ધોઈ નાખી. તો ચૂચુ ને ને પટુ ને બે ને આ દડી લઈ દીધી હતી. ચૂચુ રોતી હતી તો સાની રી ફોલ આવે છે રીના ને વિશુ.
ઘડીક વાર રાખો.